રસોઈમાં નાની નાની વાતોનું ધ્યાન રાખવાથી શાકનો સ્વાદ રેસ્ટોરન્ટ જેવો સરસ આવી શકે છે. શાકને વધુ ટેસ્ટી બનાવવા માટેની કેટલીક ખાસ ટિપ્સ અહીં આપી છે. વઘારની રીત. ધીમો તાપ. વઘાર હંમેશા ધીમા તાપે કરવો, જેથી મસાલા બળી ન જાય અને તેનો અસલી સ્વાદ જળવાઈ રહે. હિંગ અને જીરું. તેલ ગરમ થાય એટલે જીરું બરાબર છૂટવા દેવું અને પછી જ હિંગ નાખવી. આનાથી સુગંધ સરસ આવશે. તાજા મસાલા. આદુ, લસણ અને મરચાંની તાજી પેસ્ટ વાપરવાથી શાકનો સ્વાદ બમણો થઈ જાય છે. ગ્રેવીને સ્વાદિષ્ટ બનાવવી. ડુંગળી, ટમેટાં સાતળવા. જો તમે ગ્રેવીવાળું શાક બનાવતા હો તો ડુંગળી ગુલાબી રંગની થાય ત્યાં સુધી સાતળવી. ટમેટાં નાખ્યા પછી થોડું મીઠું નાખવું, જેથી તે જલ્દી ચડી જાય અને તેલ છૂટું પડે. દહીં અથવા મલાઈ. પંજાબી કે મસાલેદાર શાકમાં છેલ્લે થોડું તાજું દહીં અથવા ઘરની મલાઈ ઉમેરવાથી શાકમાં રીચ ટેસ્ટ આવશે. કસૂરી મેથી. શાક તૈયાર થઈ જાય પછી ઉપરથી થોડી કસૂરી મેથી હાથેથી મસળીને નાખવી. આનાથી હોટલ જેવી ખુશ્બુ આવશે. મસાલાનો ઉપયોગ. મસાલા પલાળીને. સૂકા મસાલા હળદર, મરચું, ધાણાજીરુંને થોડા પાણીમાં પલાળીને વઘારમાં નાખવાથી મસાલા બળશે નહીં અને શાકનો રંગ ખૂબ જ સરસ આવશે. ગરમ મસાલો. ગરમ મસાલો હંમેશા શાક ઉતારવાની 2-3 મિનિટ પહેલાં જ નાખવો, જેથી તેની સુગંધ ઉડી ન જાય. અન્ય ખાસ ટિપ્સ. ગરમ પાણી. રસવાળા શાકમાં ઠંડુ પાણી નાખવાને બદલે ગરમ પાણી ઉમેરવું. આનાથી શાકનો સ્વાદ જળવાઈ રહે છે અને તેલ જલ્દી છૂટું પડે છે. ખાંડ કે ગોળ. સ્વાદ બેલેન્સ કરવા માટે ચપટી ખાંડ અથવા ગોળ નાખવો, ખાસ કરીને જો ટમેટાં ખાટા હોય તો. કોથમીર. શાક બની ગયા પછી પુષ્કળ ઝીણી સમારેલી કોથમીર નાખવી. પ્રો ટીપ: જો શાકમાં મીઠું વધારે પડી જાય તો લોટના નાના લુવા બનાવીને શાકમાં થોડીવાર રહેવા દેવા. તે વધારાનું મીઠું શોષી લેશે. શાકભાજીની કાપણી. એક સરખા ટુકડા. શાકભાજી હંમેશા એકસરખી સાઇઝમાં કાપવા, જેથી તે બધું એકસાથે ચડી જાય, કોઈ કાચું અને કોઈ વધારે ગળી ન જાય. શાક ધોવાની રીત. શાક કાપ્યા પછી ધોવાને બદલે આખું હોય ત્યારે જ ધોઈ લેવું. આનાથી શાકનો અસલી સ્વાદ અને પૌષ્ટિકતા જળવાઈ રહે છે. મસાલેદાર ટ્વિસ્ટ. શેકેલા મસાલા. જો તમે સ્પેશિયલ શાક બનાવતા હો તો આખા ધાણા, વરિયાળી અને જીરુંને લાઇટ શેકીને કરકરા પીસીને નાખવા.
આ તાજો મસાલો શાકનો સ્વાદ આસમાને પહોંચાડી દેશે. શિંગદાણાનો ભૂકો. ભરેલા ભીંડા, રીંગણા કે ટીંડોળાના શાકમાં થોડા શેકેલા શિંગદાણાનો ભૂકો નાખવાથી શાક ક્રન્ચી અને ટેસ્ટી બનશે. ચણાનો લોટ. ગવાર કે ભીંડા જેવા શાકમાં છેલ્લે થોડો શેકેલો ચણાનો લોટ ભભરાવવાથી શાક કોરું અને સ્વાદિષ્ટ બને છે. ગ્રેવી માટેની સિક્રેટ ટિપ્સ. કાજુ કે મગજતરીની પેસ્ટ. જો તમારે શાકને એકદમ રોયલ બનાવવું હોય તો ગ્રેવીમાં કાજુ અથવા મગજતરીના બીની પેસ્ટ ઉમેરો. બટર અને ઘી. માત્ર તેલમાં શાક બનાવવાને બદલે થોડું ઘી કે બટર ઉમેરવાથી ગ્રેવીમાં સરસ ચમક આવશે. રાંધવાની સાચી રીત. ઢાંકીને ચડાવવું. શાકને હંમેશા ધીમા તાપે ઢાંકીને ચડાવી દેવું. વરાળમાં ચડેલા શાકનો સ્વાદ પાણીમાં ઉકાળેલા શાક કરતાં ઘણો સારો હોય છે. વધારે હલાવવું નહીં. શાક ચડતું હોય ત્યારે વારંવાર ચમચો ન ફેરવવો, નહીંતર શાકનો લોચો થઈ જશે. સ્વાદ વધારવા માટેના મેજિક ઇન્ગ્રીડિયન્ટ્સ. જો શાક આવું હોય તો આ ઉમેરો. પનીર કે પંજાબી: કસૂરી મેથી અને થોડું બટર. ભરેલા શાક: આમચૂર પાવડર અને થોડો ગોળ. લીલા શાક: પાલક વગેરે. ચપટી ખાંડ, કલર જાળવી રાખવા. સરસવવાળું બટાકાનું શાક: મસળેલું બટાકું, રસને ઘટ્ટ કરવો. તેલ અને મસાલાનું સંતુલન. મરચું નાખવાની રીત. તેલ એકદમ ગરમ હોય ત્યારે લાલ મરચું ન નાખવું, નહીં તો તે બળી જશે અને શાક કાળું પડી જશે. તેલ થોડું ઠંડુ થાય અથવા ગેસ ધીમો કરીને મરચું નાખવાથી શાકનો રંગ લાલચટક આવશે. તેલ છૂટું પડવું. ગ્રેવીને ત્યાં સુધી સાંતળો જ્યાં સુધી તે કિનારાઓ પરથી તેલ ન છોડે. આ નિશાની છે કે તમારી ગ્રેવી બરાબર પાકી ગઈ છે. શાકનો દેખાવ અને ટેક્સચર. લોખંડની કડાઈ. જો તમે ફ્લાવર કે બટાકાનું કોરું શાક બનાવતા હો તો લોખંડની કડાઈ વાપરવાનો આગ્રહ રાખો. તેનાથી શાક સરસ ક્રિસ્પી બનશે. લીલો રંગ જાળવી રાખવા. વટાણા, પાલક કે ફણસી જેવી લીલી શાકભાજી રાંધતી વખતે કડાઈ ઢાંકવી નહીં અથવા ચપટી ખાંડ નાખવી, જેથી તેનો લીલો રંગ જળવાઈ રહેશે. ખાટા-મીઠા સ્વાદનું બેલેન્સ. આમચૂર્ણ વર્સિસ લીંબુ. જો શાકમાં ખટાશ જોઈતી હોય તો ગેસ ચાલુ હોય ત્યારે આમચૂર્ણ પાવડર નાખવો, પણ જો લીંબુ નાખવું હોય તો હંમેશા ગેસ બંધ કર્યા પછી જ નાખવું, નહીં તો શાક કડવું લાગી શકે છે. દહીં ફાટી ન જાય તે માટે. ગ્રેવીમાં દહીં ઉમેરતી વખતે ગેસ એકદમ ધીમો કરી દેવો અથવા બંધ કરી દેવો અને દહીંને સતત હલાવતા રહેવું. ગ્રેવીને ઘટ્ટ બનાવવાની રીતો.
પપૈયાનો પાવડર. જો રસો પાતળો થઈ ગયો હોય તો થોડા પપૈયાને મિક્સરમાં પીસી તેનો પાવડર નાખવાથી ગ્રેવી તરત ઘટ્ટ થઈ જશે અને સ્વાદ પણ બગડશે નહીં. બાફેલા બટાકા. પનીર કે છોલેના શાકમાં એક નાનું બટાકું મસળીને નાખવાથી ગ્રેવી હોટલ જેવી ઘટ્ટ બને છે. Smoky flavour. જો તમારે શાકમાં કોલસાનો દમ આપવો હોય તો એક નાનો કોલસો ગરમ કરી વાટકામાં મૂકી શાકની વચ્ચે રાખવો. તેના પર થોડું ઘી નાખી તરત ઢાંકણું બંધ કરી દેવું. 5 મિનિટમાં શાક એકદમ ઢાબા સ્ટાઇલ સુગંધિત બની જશે. યાદ રાખવા જેવી નાની વાતો. શાકમાં ક્યારેય ઉપરથી કાચું પાણી ન ઉમેરવું, હંમેશા ગરમ પાણી વાપરવું. રીંગણ કે બટાકા કાપ્યા પછી તરત પાણીમાં રાખવા, જેથી તે કાળા ન પડે. લસણની પેસ્ટ હંમેશા તાજી જ વાપરવી. બજારની પેસ્ટમાં પેસ્ટિસાઇડ જેવા સ્વાદ આવી શકે છે. વઘારમાં ટ્વિસ્ટ. અજમાનો વઘાર. બટાકા, રતાળુ કે અરવ જેવા ગેસ કરતા શાકમાં જીરાની સાથે થોડો અજમો નાખવો. આનાથી સ્વાદ પણ વધશે અને પાચન પણ સારું થશે. મેથીના દાણા. ગલકા, તુવેરિયા કે ભીંડાના શાકમાં ચાર પાંચ મેથીના દાણા નાખવાથી એક અલગ જ સુગંધ આવે છે. આખું લાલ મરચું. વઘારમાં આખું લાલ મરચું તોડીને નાખવાથી શાકમાં સ્મોકી ફ્લેવર બેસે છે. મસાલાની જાદુઈ અસરો. ચપટી સંચળ. જો તમે રસવાળું શાક કે ચણા બટેકાનું શાક બનાવતા હો તો તેમાં છેલ્લે ચપટી સંચળ નાખજો, એ સ્વાદને ઉભારી દેશે. કિચન કિંગ મસાલો. જો તમારી પાસે પંજાબી મસાલો ન હોય તો માત્ર કિચન કિંગ મસાલો અને થોડો ગરમ મસાલો મિક્સ કરીને નાખવાથી પણ હોટલ જેવો સ્વાદ આવે છે. સફેદ તલ. રીંગણ, બટાકા કે ફ્લાવરના કોરા શાકમાં ઉપરથી શેકેલા સફેદ તલ ભભરાવવાથી શાક દેખાવામાં પ્રીમિયમ લાગે છે. શાકનું ટેક્સચર સુધારવા માટે દૂધનો ઉપયોગ. પનીર કે મલાઈ કોફતા જેવી ગ્રેવીમાં પાણીને બદલે દૂધ ઉમેરવાથી ગ્રેવી એકદમ સિલ્કી અને રિચ બનશે. બટાકાની છાલ. જો તમે બટાકાનું સૂકું શાક ભજીયા જેવું બનાવતા હો તો બટાકાની છાલ ઉતાર્યા વગર બનાવો, તે વધુ ક્રિસ્પી બનશે. જો રસોઈ બગડે તો શું કરવું? વધારે તીખું થઈ જાય તો? જો ભૂલચૂકે મરચું વધી જાય તો શાકમાં થોડું માખણ, મલાઈ કે દૂધ ઉમેરી દેવું. તે તીખાશને દબાવી દેશે. વધારે ગળ્યું થઈ જાય તો? જો ગોળ કે ખાંડ વધી જાય તો થોડો લીંબુનો રસ અથવા આમચૂર પાવડર નાખી સ્વાદ બેલેન્સ કરવો. શાક વધારે ચડી જાય તો? જો શાક એકદમ ગળી જાય તો તેને તેલમાં થોડો ચણાનો લોટ શેકીને મિક્સ કરી દેવો. તે સરસ મસાલેદાર લચકા જેવું થઈ જશે. ગૃહિણીઓ માટે ખાસ પ્રો હેક.
શાક બનાવતા પહેલાં જો તમે ડુંગળી લસણની પેસ્ટ બનાવીને તેલમાં સાંતળીને ફ્રીઝરમાં રાખી દો તો તમે ત્યારે ફટાફટ સ્વાદિષ્ટ ગ્રેવીવાળું શાક માત્ર 5 મિનિટમાં બની જશે.